સમાચાર મળી રહ્યા છે કે અરવલ્લીના મોડાસા તાલુકાના ઝાલોદર ગામના ગ્રામજનોએ રોડ અને ગટર કામમાં મોટી ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરી છે. માત્ર બે માસ પહેલા બનેલો ડામર રોડ વરસાદમાં તૂટી જતા કામની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા છે. માર્ગ પર ખાડા, ગરકાવ થયેલી ગટર અને ખુલ્લા સળિયાવાળી પુલિયાની હાલત જોઈ ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ગામ લોકોએ સ્પષ્ટ આરોપ લગાવ્યો છે કે તંત્ર અને કોન્ટ્રાક્ટરે મળીને કટકી કરેલ છે અને માત્ર દેખાવ માટે જ કામ કર્યું છે. હવે ગામ લોકોએ તાત્કાલિક કામગીરીની તપાસ કરવા માટે માંગ ઉઠાવી છે.
હું ઝાલોદરનો નિવાસી છું. મારા ગામમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે એવું જાણવું હોય દરેકને, અને એ પણ એક માસમાં, તો ઝાલોદર ગામમાં આવીને જોઈ શકે છે. આજના દિનથી એક માસ અગાઉ રોડ બન્યો હતો, પેવર થયું હતું જે રોડનું, એ રોડના પેવરની એક સાઈડ આખી ધોવાઈ ગઈ છે. રોડનો દસ ગામડાનો જોડતો રોડ છે ઝાલોદરથી વલ્લાવાટા સુધીનો, એ વિષ્ણુપુરા સુધી થયો હતો અને વિષ્ણુપુરાથી તે ઝાલોદર સુધીની જે સાઈડમાં એક મીટર જે પૂરવાની સરકારના નિયમ મુજબની હોય છે એ પણ પૂરણ કરવામાં આવ્યું નથી. એ સાથે સાથે પુલ પણ કરવામાં આવ્યો હતો નવો, એની સાઈડોમાં હજી સુધી સળિયા ખુલ્લા છે અને બે બાજુઓ ધોવાઈને અંદર જતી રહી છે. અને રોડની આરસીસી પણ અમારો થોડોક એક કરવામાં આવ્યો હતો ચારસો ફૂટ જેવો, એમાં પણ મસ્ત મોટા ખાડા પડી ગયા છે. એટલે દરેક આ ગામમાં કેટલો ભ્રષ્ટાચાર છે એ જોવો હોય તો ઝાલોદરની મુલાકાત લેવી.